રુદ્રાક્ષ.
હા, રુદ્રાક્ષ.
રુદ્રાક્ષ.
હા, તો પાયલોટ બાબાનું મંદિર છે. બધો મસ્ત નજારો છે ને. આ જો એવું મસ્ત ને હોન આ કાંક મને નામ તો નથી આવડતા, એ ટાઈપના છે ને. જો ઘોડા ગાડી ને બગીચો ને એવું બધું છે. તો ઓલા પણ તો આપણે જઈએ એવા છીએ, તો હજી આમ છે તો આપણે સીધું જવાનું છે. તો પેલા આપણે ના જઈએ આવીએ. કૃષ્ણ ભગવાનનો મહેલનો દરવાજો છે, અત્યારે તો બંધ છે. આ જો હનુમાન ઓલા કાંક ચિત્ર ગદા લઈ લઈને ઊભા છે. હજી આઈને જુઓ તમે અહીંની મૂર્તિને એવું જુઓ, ગરુડ, અને ગરુડ કે રામાયણમાં જુઓ તો આ તો વિષ્ણુ ભગવાન છે. આ ટાઈપના ચિત્ર ને એવું બધું છે. ચાલો પેલા તમને હું બતાવું. ફાઇનલી તો અહીંના ચિત્ર છે ને બહુ મસ્ત બનાવેલા છે, તમને હું બતાવું. તો ગરુડ ને એવો બધા છે, તમે જુઓ આ તમને ગરુડ છે ને એવું છે. આનું નામ શું છે? અજગર છે કે એરું, એવું કઈ આપણને બહુ આવડતું નહીં. તો બે સાઈડ એવા ચિત્ર બનાવેલા છે, બહુ જોરદાર બનાવેલા છે. મિત્રો તો આ પણ કેટલા બધા ચિત્ર લાઈનમાં છે, મને નામ ઓછા આવડે છે, તમને બતાવીશું બધું તમ તારે, એમાં કાંઈ નહીં ઘટવા દઉં. તો આ ટાઈપના બધા છે ચિત્ર છે, તમે જો ઠેઠ સામે લગન છે. તો અમુક અમુકના મને નામ આવડે, એના નામ હું કહીશ ને તમને જે આવડતા હોય કોમેન્ટ કરજો ને વિડીયોને શેર કરજો, મને સપોર્ટ કરજો. તો આ ટાઈપનું એ જુઓ ઘોડ ને એવું બધું છે. તો એ આ બગીચો છે, પ્રાણી બગીચો. હમણાં આપણે બગીચામાં જઈ આમ આમ જવાતું છે, લગભગ ઘણા આમ ગયા છે. તો તમને આ જો ચિત્ર ને એવા છે બધા અલગ અલગ છે. પેલા આમથી જવાતું હોય એવું લાગે છે, તો આપણે ના પેલા જઈ આવીએ ને. તો આયા જો આ ટાઈપનું આખું જંગલ ને એવું બનાવેલું છે. ને આ જો કેવા મસ્ત મજાના ચિત્ર બનાવેલા છે. I think સામે લગન કેવાય. એ શું કરતી હતી તું? આમ પગે લાગે છે, જો આમ જો. તો વિષ્ણુ ભગવાન છે ને, હા વિષ્ણુ ભગવાન ના શરણોમાં પડી ગઈ ને. રામ ભગવાન જુઓ ઘોડામાં બેઠા છે, ઘોડકામાં છે. ભાઈ બાણ ને લક્ષ્મણ ને રામ માતા ને શબરીમાં છે ને, શબરીમાં ની બધા બેઠા છે. ના એ જો ના એ ઘોડામાં બેઠા છે રામ ભગવાન, સીતા માતા, હા સીતા માતા છે, લક્ષ્મણ છે ને ઘોડું વાકે ને એવડે ભાઈ છે. તો નાવલીમાં બેઠા છે, તમે જો.
ફાઇનલી મિત્રો, તો આ યુદ્ધ કરવાની તૈયારી થઈ ગઈ છે. તમે સૌ ફૂલે ફૂલ યુદ્ધ કરવાની તૈયારી થઈ ગયો ભાઈ. બધા હથિયારો લઈને આવ્યા છે. તો આ માતાજી છે ને આ બધા સેનાપતિ બંદૂકો લઈ લઈને આવ્યા છે ને આપણે તો ધોકાન ધારિયા ને એવું બધું લઈને આવ્યા છે. શું હોય આખી રામાયણની ઓલી શું કહેવાય એમ આખી કહાની છે. અહીંયા ગણપતિ બાપા છે, આ ગુરુ મહારાજ છે. તમે જુઓ ને અહીંયા જુઓ, આ ટાઈપનું અહીંયા બધા અલગ અલગ ચિત્ર ને એવું બધું છે. હા, હજી આમ આગળ જતા આવીએ આપણે. હે, ભારત માતા કા?
ભારત માતા.
હા, ભારત માતા.
તું તો ભણવાનું જ તને શું ખબર પડે?
તો હા, ભણ્યા જ નહીં તો ગુરુ મહારાજ ને આ ટાઈપના ભારત માતા છે. તમે જુઓ તો આ ટાઈપના બધા ચિત્ર ને એ
फूल आ रहा है रुद्राक्ष का।
રુદ્રાક્ષ કા?
फूल आ रहा है इस टाइम।
તમારે રુદ્રાક્ષ નો આવે?
हाँ हाँ।
આવે.
बेटा हिलाओ मत, आई दिखा दो, इधर फूल आ रहा है इस टाइम।
હા, એમાં રુદ્રાક્ષ નું ઝાડવું છે આ. રુદ્રાક્ષ.
रुद्राक्ष।
રુદ્રા કેવું છે ભૂઈ?
रुद्राक्ष।
હા, રુદ્રાક્ષ.
रुद्राक्ष।
હા, આ ઝાડવું એનું છે.
रुद्राक्ष।
અત્યારે નથી કે નહીં? નકર તો આગળ આપણે ઘેર લેતા જઈએ ઠેલી ભરીને, નહીં? આસુ હોય તો લેતા જવાનું હોય ને.
તારે પડે.
હે?
આ કે તારે પડે.
આપણે ફોટો પડવા જ આવેલા છીએ ને. મિત્રો, તો તમને હું કાળકામાના દર્શન કરાવું હવે. જય કાળકાઈમાં. શરૂઆત મારે કાળકાઈમાંથી થાય, ગમે ના જે વસ્તુ કામ કરવાનું. તો પાયલટ બાબાનું મંદિર છે ને આ નામના આશ્રમના હતા એ બાપુ. તો હરિહર મંદિર છે ને અમે પૂગી ગયા છીએ. હાલો, હરિહર મંદિરનો તમને નજારો બતાવું ને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આની પહેલાં વિડીયો ન જોયો હોય તો જોઈ આવજો, એમાં પણ તમને મજા આવશે. લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. તમારથી જેટલો સપોર્ટ છે ને એટલો મને કરજો. તો આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ. આ ટાઈપનો બગીચો છે. તો વાંહે આપણી ફેમિલી આલી આવે છે, તો એની વાટે ઘડી ગયા ઊભા રહી આપણે. મિત્રો, આ 12 જ્યોતિર્લિંગ છે, તો એ જ્યોતિર્લિંગ પાસે આપણે પહોંચી ગયા છીએ. આ તમને બતાવી છે. તો આ ટાઈપની જ્યોતિર્લિંગ છે બહારથી. અહીંથી ઠેઠ ઠેઠ લગન આમ રાઉન્ડ મારો ને ત્યાં લગનની 12 જ્યોતિર્લિંગ છે. હાલો તો આપણે બીજા આગળ પણ દર્શન કરવા જઈએ અને આમ ફરીને આવીએ કે એમ છે. ફાઇનલ મિત્રો, તો અહીંથી 12 જ્યોતિર્લિંગના આપણે દર્શન કરવાના છે. ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહીએ, મજા આવશે તમને પણ. ફૂલે ફૂલ એન્જોય કરાવવાની છે આજ તો. તો એક જ્યોતિર્લિંગ છે, આ બે, ઓલી ત્રણ, 4, 5, 5, 5 જ્યોતિર્લિંગ થઈ ગઈ. આ 6, 7, 8, 9, 10, 10 લગ્નની શ્રી રાય લગ્નની 10 જ્યોતિર્લિંગ થાય છે. જો આ 10 સુધી થાય, 10 ને હવે 2 રહી છે, 1 ને 2. 12 જ્યોતિર્લિંગના આપણે દર્શન પણ કરી લીધા છે. આ ટાઈપનો બધો બગીચો ને એવું છે. તો હાલો આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ. ફાઇનલી તમને નજારો બતાવું છું. તો કેવો બધો મસ્ત નજારો છે ને. આ જો કેવો મસ્ત હોનાનું લાગે છે તમને. જો પેલા આપણે એનો નજારો પેલા જોઈ લઈએ. તો આ ટાઈપનું મંદિર ને એવું છે. તો પેલા આપણે મંદિરમાં દર્શન કરવા પણ જવાનું છે. ફાઇનલી મિત્રો, આ ઉડાડે છે ડ્રોન. તો આપણા મિત્રો છે એ ડ્રોન ઉડાડે છે, તમે જુઓ. તો આપણે પેલા મંદિરમાં દર્શન કરતા આવીએ. ફાઇનલી તો પૂગી ગયા છીએ મંદિરમાં દર્શન કરવા માટે. તો આ ટાઈપનું મંદિર ને એવું બધું છે, તમે જુઓ. કેવો નજારો કેવો બહુ મસ્ત આવે છે. જુઓ, આ ટાઈપનું શણગારેલું બહુ મસ્ત છે. આ મહાદેવની શિવલિંગ, એ મહાદેવ. મસ્ત મજાનું સિંહાસન છે, તમે જુઓ. આ ટાઈપનું સિંહાસન છે ને આ ટાઈપના પેલા ચપ્પલ કહેવાય ને પેર, એ ચપ્પલ છે, તમે જુઓ. આ ટાઈપનું સિંહાસન છે, મસ્ત બહુ છે. અમારા બધા ફેમિલી છે, જુઓ. આ ટાઈપનું અહીંયા મંદિર ને એવું છે. તો પેલા આપણે દર્શન કરતા આવીએ. કેવું હોય એ તો આપણે પહેલી વાર આવ્યા છીએ. આમ જો ઓલા મને ડ્રોન ઉડાડે છે, મસ્ત મજાનું ડ્રોન આપણે પણ લીધેલું છે, પણ એ હરખું ઉડી નહીં આગતું. આજકાલ છે બીજું લાવવાનું છે, એની કરતા છે જ આમ ભારે માલે ઉડી ગયા છીએ. ના છે પોઠિયો છે, તમે જુઓ. એમાં પેલા આપણે દર્શન કર્યા મહાદેવની શિવલિંગ, તમે જુઓ. એ મહાદેવ મહાદેવ. આપણે દર્શન કરી લીધા ફાઇનલ મિત્રો. તો આપણે દર્શન કરીને હવે આપણી ટેક્સી છે ને અમે નીકળી ગયા છીએ. ટેક્સીમાં હવે ઘણું બધું આગું છે, તો ઓલા બધા ઊભી જ રાખી દે. તો પેલા આપણે જોડા ચપ્પલ ને એવું પહેરી લઈને પછી આપણે ટેક્સીમાં નીકળી. ફાઇનલી મિત્રો, તો બેસી ગયા છીએ અમે ટેક્સીમાં. આ ભાઈ ડ્રાઈવર છે, તમે જો. તો ધીમે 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 આપણે ઘર તરફ આગળ. જુઓ તો નજારો જુઓ તમે, જો બહુ મસ્ત આવે છે.
આ છે પાર્કિંગ છે, જોવો તો બસનું મોટે મોટું પાર્કિંગ નહીં તો પાર્કિંગમાં સુરજ દાદા હવે દેખાણા છે. જો મસ્ત જો મહાદેવનું ચિત્ર જોવો તો એટલું ઊંચું છે. વસંતી માનું મંદિર છે, તમે જાઓ દર્શન કરો. અને આ સાઈડમાં ચંડી દેવીનું, ચંડી માનું મંદિર છે. અહીંયા લિફ્ટ છે હો પાછી. આ મંદિરે તમે જાઓ ને તો આ મંદિરમાં લિફ્ટ છે. તમે સામે દેખાય લિફ્ટમાં તો ચડવાનું, લિફ્ટની નીચે બી ઉતરવાનું, એ ટાઈપનું છે મંદિર.